શું મિત્રો, તમે પણ માર્ચ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા આપવાના છો અને ધોરણ બાર આર્ટ્સની અંદર અભ્યાસ કરો છો? તો તમારા માટે Sarthi Support ડિજિટલ ક્લાસ લઈને આવ્યું છે સરસ મજાની ઓપોર્ચ્યુનિટી, જેમાં તમને મળશે એકસો ને દસ રૂપિયા કરતાં પણ ઓછી કિંમતમાં એક વિષયની તૈયારી, અને એ પણ સંપૂર્ણ પ્લાનિંગ સાથેની, જેમાંથી નેવું ટકા કરતાં વધારે પ્રશ્નો પૂછાવાની અમે ગેરંટી આપીએ છીએ. જો તમે પણ આ વખતે બોર્ડની પરીક્ષા સારા માર્ક્સ સાથે, સારા રેન્ક સાથે અને કદાચ નાપાસ થવાનો ડર હોય અને પાસ થવા માંગો છો, તો અત્યારે જ જોડાવ Sarthi Supportના ડિજિટલ ક્લાસ પ્લેટફોર્મ ઉપર. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધારે માહિતી માટે આપણા હેલ્પલાઇન નંબર ઉપર અથવા તો આપણા વોટ્સએપ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વધારે ક્લાસની ઇન્ફોર્મેશન તમે ત્યાંથી મેળવી શકશો, જેની અંદર કુલ તમને ધોરણ બાર આર્ટ્સના નવ વિષયનો ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવશે, જે તમને એ વિભાગથી લઈ અને ઈ વિભાગ સુધીનું સંપૂર્ણ પરીક્ષાલક્ષી માર્ગદર્શન, સંપૂર્ણ પરીક્ષાલક્ષી મટીરિયલ અને સંપૂર્ણ પરીક્ષાલક્ષી વિડીયો કોર્સની અંદરથી સમજૂતી સાથે સમજાવવામાં આવશે. તો અત્યારે જ ડાઉનલોડ કરો Sarthi Support digital class application, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ બાર સમાજશાસ્ત્ર વિષયનું જે પેપર છે એ પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિની અંદર જે લેવાઈ ગયું છે એનું સંપૂર્ણ વિભાગ એ બીનું સોલ્યુશન કરીશું. જો તમારી સ્કૂલની અંદર સમાજશાસ્ત્ર વિષયનું પેપર બાકી છે તો તમને આ જે વિડીયો છે ખૂબ જ હેલ્પફુલ સાબિત થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, વધારે સમય ના લેતા વિડીયોની શરૂઆત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, કાલના દિવસે એટલે કે છવ્વીસ તારીખે આજે પેપર છે લેવાઈ ગયેલું છે. ટાઈમ પણ તમે જોઈ શકો છો, ત્રણ કલાકનો સમય છે અને સો ગુણનું ટોટલ પેપર આવે છે. જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં વિભાગ એ આવે છે. વિભાગ એની અંદર ટોટલ વીસ એમસીક્યુ તમને પૂછાય છે, જેની અંદર પહેલા એમસીક્યુ, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં હતી અથવા તો છે? તો એની અંદર જવાબ આવશે ઉત્તર પ્રદેશ. બીજો પ્રશ્ન, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો એની અંદર આવશે ભારત. ત્રીજો પ્રશ્ન, લોક સંસ્કૃતિ એ કેવું સર્જન છે? તો કે એ સહિયારું આવશે, બી આવશે. ચોથો પ્રશ્ન, ભારતમાં બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો જે ધર્મ છે એ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પચીસ એક.
પાંચ નંબરનો પ્રશ્ન, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો પાંચ નંબરના પ્રશ્નની અંદર જવાબ આવશે સોળ પોઈન્ટ બે ટકા. છ નંબરનો પ્રશ્ન, મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને છે એ કામગીરી સોંપવામાં આવી હતી? અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે. તો છ નંબરના પ્રશ્નની અંદર આવશે એમ એન શ્રીનિવાસ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો સાત નંબરનો પ્રશ્ન તમારી સામે છે કે કુંવરબાઈનું મામેરું આજે યોજના છે એ કયા વિભાગની અંદર સમાવિષ્ટ છે? તો જવાબ આવશે એ સામાજિક ન્યાય અને અધિકારિતા. આઠ નંબરનો પ્રશ્ન છે કે ગર્ભપાતનો કાનૂન છે ક્યારે ઘડવામાં આવે છે? તો આઠ નંબરના પ્રશ્નની અંદર જવાબમાં આવશે ઓગણીસો ને એકોતેર, ડી આવશે. એના પછી પશ્ચિમી વિચારસરણીના કયા તત્વો ભારતની અંદર પ્રવેશ થાય છે? તો એની અંદર આવે છે આપેલ તમામ અથવા તો ઉપરયુક્ત તમામ, બિન સાંપ્રદાયિકતા, માનવતાવાદ અને સમાનતાવાદ. ત્યાર પછી ઉદારીકરણમાં કઈ બાબત ઉપર ભાર મૂકવામાં આવે છે? તો દસ નંબરના પ્રશ્નની અંદર જવાબ આવશે એ ઉદ્યોગ અને વેપાર. ત્યાર પછી ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ શેના નામે આપવામાં આવે છે? તો કે અગિયાર નંબરના પ્રશ્નની અંદર જવાબ આવશે દાદા સાહેબ ફાળકે. ભારતની અંદર રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થાય છે? તો કે બાર નંબરના પ્રશ્નની અંદર જવાબ આવશે ઓગણીસો ને બ્યાસી. ત્યાર પછી તેર નંબરનો પ્રશ્ન તમારી સામે છે કે બ્રહ્મો સમાજની સ્થાપના છે એ કોણ કરે છે? તો આવશે રાજા રામ મોહન રાય. ચૌદ નંબરનો પ્રશ્ન, ગુજરાતની અંદર સુધારાવાદી આંદોલન શરૂ કરનાર કોણ હતું? તો કે આવશે કવિ નર્મદ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પંદર નંબરનો પ્રશ્ન તમારી સામે છે કે પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આ વિધાન કોણે આપ્યું? તો પંદર નંબરના પ્રશ્નની અંદર જવાબમાં આવશે બી મહાત્મા ગાંધી. ત્યાર પછી પંચાયતી રાજમાં સ્ત્રી અનામત કેટલા ટકા હોય? તો કે તેત્રીસ ટકા હોય. એના પછી બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ, બી આવશે. અઢાર નંબરનો પ્રશ્ન છે, ભારતમાં બાળ અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો અઢાર નંબરના પ્રશ્નની અંદર જવાબમાં શું આવશે? તો કે ઓગણીસો ને એકતાલીસ. એડ્સની સમસ્યામાં ભારત છે એ વિશ્વમાં કેટલામાં સ્થાનમાં આવે છે? તો કે ઓગણીસ નંબરના પ્રશ્નની અંદર આવશે જવાબ ત્રીજું. અને છેલ્લો પ્રશ્ન, બોમ્બે પ્રોહિબિશન એક્ટ ક્યારે ઘડવામાં આવે છે? તો કે ઓગણીસો ને પિસ્તાલીસ, સોરી ઓગણીસો ને ઓગણપચાસ આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો હવે આવે છે વિભાગ બી.
વિભાગ બીની અંદર એક એક માર્કના પ્રશ્ન આવે છે, એનું સોલ્યુશન આપણે જોઈ લઈએ. તો એકવીસ નંબરનો પ્રશ્ન તમારી સામે છે કે ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધુ કયા જિલ્લામાં છે? તો સૌથી વધુ જનજાતિનું પ્રમાણ, અનુસૂચિત જનજાતિનું પ્રમાણ જો હોય તો ડાંગ જિલ્લામાં છે. કેટલું? તો કે ચોરાણું પોઈન્ટ પાંસઠ ટકા. ત્યાર પછી સંસ્કૃતિ કોને કહેવાય એવું પૂછ્યું છે. તો સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની જીવન રીતિ. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિક બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. આવી રીતે તમારે જવાબ લખવાનો છે આમાં. ત્યાર પછી આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારતમાં ભારત છે એ વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો એની અંદર આવશે બીજા ક્રમે. ત્યાર પછી સેવાનું પૂરું નામ પૂછ્યું છે, તો શું થશે? તો કે સેલ્ફ, એના પછી employed association women association, self employed women association, આવું એનું પૂરું નામ થશે. ત્યાર પછી પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો? તો કે આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન. આ જે પુસ્તક છે એની અંદર પશ્ચિમીકરણનો ખ્યાલ આપે છે કોણ? તો કે શ્રીનિવાસ. ત્યાર પછી પીટીઆઈનું પૂરું નામ પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા, આ પીટીઆઈનું પૂરું નામ થશે. ત્યાર પછી વિરોધાત્મક સામાજિક આંદોલન કોને કહેવાય? વિરોધાત્મક સામાજિક આંદોલન કોને કહેવાય એની વ્યાખ્યા આપણને અહીંયા પૂછેલી છે. તો એની વ્યાખ્યા જોઈએ કે વિરોધાત્મક સામાજિક આંદોલન કોને કહેવાય? તો જ્યારે સમાજની અંદર પરંપરાગત વ્યવસ્થાને દૂર કરી અને નવી વ્યવસ્થા પ્રસ્થાપિત કરવામાં આવે અને લોકોમાં તે પસંદ ન પડે અને જે આંદોલન થાય એને વિરોધાત્મક સામાજિક આંદોલન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ડીડીઓનું પૂરું નામ પૂછ્યું છે, તો શું થાય? તો કે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. ગુજરાતીમાં લખવું હોય તો તમે જિલ્લા વિકાસ અધિકારી લખી શકો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અપરાધ કોને કહેવાય એ પૂછ્યું છે. તો સમાજની સમાજમાં રાજ્ય સત્તા દ્વારા અમલમાં મૂકવામાં આવેલા કાયદાનું ઉલ્લંઘન કરતું જે વર્તન છે વિદ્યાર્થી મિત્રો એને અપરાધ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાર પછી એસઆઈવી શબ્દનો પૂરો અર્થ અહીંયા પૂછ્યો છે. તો એસઆઈવીનું પૂરું નામ શું છે? તો કે હ્યુમન, અહીંયા તમને લખી દઈશ તો ઇમ્યુન ડિફિશિયન્ટ વાયરસ. શરીરમાં એસઆઈવીનો વાયરસ છે એ પ્રવેશ એટલે થોડા વર્ષો પછી વ્યક્તિને છે એડ્સ થવાની સંભાવના વધી જતી હોય છે. અહીંયા વિભાગ એવીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું. વિભાગ સીના ખાલી આપણે પ્રશ્ન જોઈએ, તમારે પેપર બાકી હોય તો તમને આ પ્રશ્ન હેલ્પફુલ સાબિત થાય એવા છે. ઓકે, રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા પૂછી છે.
ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડ કયા કયા છે? ત્યાર પછી લોક સંસ્કૃતિના ઉદાહરણ દર્શાવો. પારસી સમુદાયની સમજૂતી આપો. પાંત્રીસ નંબરનો પ્રશ્ન, અનુસૂચિત જાતિની બંધારણીય જોગવાઈ જણાવો. ભારતની કોઈ ચાર આદિમ જાતિનું નામ આપો. સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા પૂછી છે. સામાજિક પરિવર્તન કોને કહેવાય? સંસ્કૃતિમાં કઈ બાબતનો સમાવેશ થાય? સામાજિક આંદોલનના પ્રકાર પૂછ્યા છે. ત્યાર પછી એકતાલીસ નંબરના પ્રશ્નની અંદર પંચાયતી રાજની વ્યાખ્યા, સમાજ વિરોધી વર્તન કોને કહેવાય, પ્રોબેશન કોને કહેવાય અને એડ્સનું પૂરું નામ જણાવો. આ તો સામાન્ય પ્રશ્ન થયા, હાવ બધા ઇઝી પ્રશ્ન છે. ચુમ્માલીસ જેટલા પ્રશ્ન આપ્યા છે, એમાંથી તમારે લખવાના કેટલા છે? તો કે કોઈ પણ દસ. ચુમ્માલીસ ક્રમ એટલે બે, ચાર, છ, આઠ, દસ, બાર ને ચૌદ પ્રશ્ન આપ્યા છે. ત્યાર પછી વિભાગ ડીના પણ પ્રશ્ન તમને અહીંયા ઘણા બધા આપ્યા છે, કોઈ પણ દસ લખવાના છે. બધા પ્રશ્ન આપણે નથી વાંચતા, ટાઈમ ઘણો બધો વહી જશે એટલા માટે. ઓકે, સ્ક્રીનશોટ લઈ શકો અથવા તો ટેલિગ્રામમાં હું પીડીએફ નાખી દઈશ. અને વિભાગ ઈના ટોટલ અહીંયા છ પ્રશ્ન આપ્યા છે, એમાંથી ચાર પ્રશ્ન તમારે લખવાના છે. સંચારનો અર્થ આપી એની લાક્ષણિકતા સમજાવો, સમૂહ માધ્યમોની સામાજિક અસરોની ચર્ચા કરો, સુધારાવાદી સામાજિક આંદોલન અને ક્રાંતિકારી સામાજિક આંદોલન વચ્ચે તફાવત આપો. દર વર્ષે આ પ્રશ્ન આવે છે. પંચાયતી રાજની સામાજિક અસરો વર્ણવો, અસમાન જાતિ પ્રમાણના કારણો અને છેલ્લે એડ્સના કારણોની ચણાવટ, આ પણ આવે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ બાર સમાજશાસ્ત્ર વિષયનું પાટણ જિલ્લા શાળા વિકાસ સંકુલની અંદર લેવાઈ ગયેલું ક્વેશ્ચન પેપર. આશા રાખીશ કે આજનો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.